મને આજથી જ વર્ષ પહેલાં વિચાર આવ્યો કે નારી ગામની અંદર આપણે પાણીનું કામ કર્યું, મોક્ષ મંદિરનું કામ કર્યું, તળાવ બનાવ્યા છે, હવે કંઈ કામ રહેતું નથી. એટલે બેઠા બેઠા મને એવું થયું કે હવે ઘરે ઘરે એક આંબો નખાવું ને તો ઓટોમેટિક ગામમાં વૃક્ષો ઉછરે અને છોકરાનો શોખ થાય કે આપણે કેરી ખાવી છે. એ એના માવતરને કહે કે બા આપણે એક આંબો નાખવો છે, પપ્પા આપણે એક આંબો નાખવો છે. તો મને એ વિચાર આવ્યો એટલે મેં મારા હીરાવાળાને મુંબઈ કહેવડાવ્યું. એટલે મુંબઈવાળાએ કીધું કે વાંધો નથી, આંબા આંબા નખાવો ઘરે ઘરે અને જે પૈસા ઘટશે એ મેં આપશું. એમ કરી મેં હજાર આંબાનો સંકલ્પ ધાર્યો હતો તો સત્યાવીસો આંબા નાખ્યા, છસો નાળિયેરી નાખી અને છસો શીકુ નાખ્યા, સો ખારેક નાખી, ટોટલ આડત્રીસો ઝાડવા ગામમાં ઘરે ઘરે નાખ્યા. અને આજની તારીખમાં બધા આંબા ટોટલ ઝાડવા ઉજરી ગયા છે અને આ એકદમ સફળતાપૂર્વક આયોજન થયું છે અને એનો મને ખૂબ આનંદ છે.
તો મિત્રો, આપણને દાદાએ ઘણી બધી વાત કરી અને અમારે એક આપણે જીવદયાનો અમારો સંકલ્પ હતો કે આજે આ ચોમાસું આપણે જ્યારે બેઠું તે અમારે પાંચસો વૃક્ષનો રોપવાના હતા. તો મિત્રો, અમે બસો તો રોપી દીધા છે અને ત્રણસો વૃક્ષ અમે અત્યારે જે મંગાવ્યા છે એ આવ્યા નથી. અને આ દાદાને એને જે આ જગ્યા મોક્ષ મંદિર છે ત્યાં એને પણ પાંચ વર્ષ પહેલા એવું જ થયું છે કે જ્યારે વૃક્ષ નાના નાના હશે ને તે આમ કોઈને ધ્યાનમાં નહીં આવતો હોય, પણ અત્યારે એનો પાંચ વર્ષ ઉપર વધી ગયા છે. એટલે અત્યારે તમે આ જે મોક્ષ મંદિર તમે અહીંયા આટો મારવા આવો તો વૃક્ષ અત્યારે મોટા મોટા થઈ ગયા છે અને આમ જોવાલાયક સ્થળ ગણો ને તોય તે અત્યારે બહુ સરસ મજાનું છે. એટલે આપણે મિત્રો છે ને આવીને આવી આપણે સેવા કરવાની છે અને વૃક્ષનો ઉછેર કરવાનો છે. તો આપણા પેજને છે ને મિત્રો ફોલો કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. બાકી ડાયરાના રામ રામ ને સીતારામ.